પણ દૂધના સફેદ ધંધાની અંદર ભાજપે કમર કસી લેવાની છે કે હવે વિસાવદરવાળી થઈને રહેશે દોસ્તો મિત્રો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે મુદ્દો અત્યંત ગંભીર છે સહકારી ક્ષેત્રને ભાજપના કબજામાંથી છોડાવવાની જવાબદારી આપણા બધાની છે તમે વિચાર કરો કે ફેટનો ભાવ નથી વધતો અમૂલની દૂધની થેલીનો ભાવ વધે અમૂલ ગોલ્ડ અમૂલ ટી સ્પેશિયલ અમૂલ પલાણો ચોકલેટનો ભાવ વધે કેન્ડીનો ભાવ વધે ખાણદાણનો ભાવ વધે બધી જ બાજુથી ભાવ વધે પણ ખેડૂતને એ ભાવ ક્યારેય મળતો નથી શું કામ કેમ કે વચેટિયા ખાઈ જાય છે ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ યાદ કરીએ આપણે અને આપણો આત્મા જગાડીએ કે ક્યાંક મારી તો ભૂલ નથી ને મારો આત્મા નથી સુઈ ગયો ને મન ને ઢંઢોળીએ ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરીને કે ભગવાન શ્રી કૃષ્ણ જયારે માખણ ભરવા જતા ત્યારે પેલું ગીત થાંભળ્યું છે અમે મયારા કંસ રાજાના અમે કોઈને ન દઈએ દાણ વચ્ચેથી દાણ ચોરી થઈ જતી હતી અને પેલા હતા કે ભાઈ અમે દાણ ન દઈએ કોઈને આ દાણ ચોરો અત્યારે સહકારી ક્ષેત્રમાં ઉતર્યા છે અને બાજુથી ચોરી કરે છે ભાજપના માણસો એને રોકવા માટે ખેડૂતો હાથમાં હાવણો પકડે અને ગુજરાતમાંથી ભ્રષ્ટાચારી ભાજપને વાળીને સાફ કરવા માટે આપણે બધા ઉપર આવવાનું દોસ્તો મિત્રો મારી છેલ્લી વિનંતી એ છે કે આ લડાઈ અહીંયા પૂરી નથી થતી આ સભા પછી આ લડાઈ જેમ ચાર મુખ્ય માંગણી સાગરભાઈ રબારીએ કીધું કે ખેડૂતો ઉપર જે એફઆઈઆર થઈ છે પાછી ખેંચવી જોઈએ જોઈએ પશુપાલકોને પૂરો ભાવ ફેર મળવો નિયામક મંડળે થર્ડ પાર્ટી કેગનું ઓડિટ કરાવવું જોઈએ આ બધી માંગણી તો સરકારી માંગણી છે આ બધી તો ટેકનિકલ વાતો છે કાગળની વાતો છે જેને ચોરી કરી એની જ પાસે ચોરીનું ઓડિટ કરાવવું મને લાગે છે એ વાતમાં કોઈ દમ નથી ઓડિટ તો હવે ગુજરાતની જનતા કરશે ગુજરાતના પશુપાલકે ઓડિટ કરવાનું છે પોતાનો આત્મા જગાડીને ઓડિટ કરો કે ગુજરાતની ભાજપની સરકારે ત્રીસ વર્ષની અંદર પશુપાલકોને આબાદ કર્યા કે બરબાદ કર્યા એ ઓડિટ તમારે કરવાનું છે મિત્રો પણ મારી છેલ્લી વિનંતી એટલી છે કે એફઆઈઆર પાછી લેવી જોઈએ શહીદોને ન્યાય મળવો જોઈએ ભાવ ફેર મળવો જોઈએ એ તો તત્કાલીન વાત છે ઊભા ઉભા થાય કે બે મહિને ચાર